ગાંધીનગરની સાલીન સોસાયટી 2માં આવેલ સૂર્ય મફત ઘર વીજળી યોજનાના લાભાર્થીની ઘરની અને સોસાયટીની મુલાકાત આવતીકાલે વડાપ્રધાન મોદી સવારે લેશે. સાલીન સોસાયટી 2ના ચેરમેન સુરેશ ચૌધરીની AAMTAK_NEWS સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
શું નામ પડે?
ચૌધરી સુરેશભાઈ, શાલીન ટુ સોસાયટી, વાવોલ.
તો સુરેશભાઈ, કાલે વડાપ્રધાન મુલાકાતે આવવાના છે, કેવા પ્રકારની તૈયારીઓ છે, ખાસ કરીને શું કાર્યક્રમ છે?
સૌથી પહેલાં તો પીએમ સાહેબનો જે આ સોલારનો પ્રોજેક્ટ છે એ એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે ને એ અંતર્ગત સૂર્યઘર યોજના, પીએમ યોજના અંતર્ગત જ્યારે અમારી સોસાયટીમાં આવી રહ્યા છે ત્યારે અમે સૌ વાવોલવાસીઓ એના માટે ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને સાહેબનો આવકાર કરવા માટે અમે આવતીકાલે સવારે ખૂબ જ ઉત્સાહભેર અહીંયા તૈયારી રૂપે હાજર રહેવાના છીએ. સાથે સાથે શિસ્ત અને સ્વયંભૂ શિસ્ત સ્વીકારી અને કાર્યક્રમ સફળ થાય અને બહુ સારો એવો કાર્યક્રમનો મેસેજ કે જે સૂર્યઘર યોજના કે જેને કારણે વીજળી મુફ્ત મળી શકે એના માટેની જે આ યોજના છે, તો આ જે સોલાર પ્લાન્ટ, સોલાર જે ઘરો ઉપર મકાન માલિકોને આપવામાં આવે છે સબસિડી આપવાના આધારે, તો એને કારણે સૌથી પહેલાં તો મકાન માલિકોને આર્થિક રીતે પણ ફાયદો થાય છે, સાથે સાથે સૌર ઉર્જાને કારણે આપણા પર્યાવરણની અંદર જે પ્રદૂષણ થાય છે વીજળી ઉત્પન્ન કરવા માટેનું, એમાં પણ ઘણો બધો ઘટાડો થાય છે. એટલે વન અર્થ, વન સન અને વન ફેમિલીનો જે ટાર્ગેટ છે, કુટુંબ વસુદેવ કુટુંબકનો જે વિચાર છે, એ વિચાર અહીંયા આના આધારે સાર્થક થાય છે.
અચ્છા, કેટલા ઘરો ઉપર સોલાર જે પાવર છે એ કનેક્ટિવિટી કરવામાં આવી?
અમારી સોસાયટીની અંદર 22 જેટલા મકાનો ઉપર સોલારના પ્રોજેક્ટ નાખવામાં આવેલા છે અને એનો સારામાં સારો આર્થિક લાભ દરેક મકાન માલિકો લઈ રહ્યા છીએ. અને અમે ચોક્કસ વિશ્વાસ સાથે કહી શકીએ છીએ વાવોલવાસીઓ કે 100એ 100% મકાનોની અંદર આ સોલાર પ્લાન્ટ લાગે અને સૌને આ મફત વીજળીનો લાભ મળે એ માટે અમે સૌ એનો પ્રચાર કરી અને 100% પ્રયત્ન કરીશું.